આપણે બધાને શું લાગે છે કે વિટામિન્સ એટલે તો સ્વાસ્થ્યનો ખજાનો, જેટલા વધારે લઈએ એટલું સારું, બરાબર ને? પણ શું ખરેખર એવું છે? શું થાય જો આ જ સારી વસ્તુ, આ જ વિટામિન્સ જરૂર કરતાં વધારે લેવાઈ જાય તો? શું એ ખતરનાક બની શકે? ચલો, આજે વિટામિન્સની આ જ અજાણી બાજુ પર આપણે નજર કરીએ. તો સવાલ એકદમ સીધો છે, શું વિટામિન્સનું ઓવરડોઝ થઈ શકે છે? જરા વિચારો, શું લાગે છે, હા કે ના? મોટાભાગના લોકો કદાચ ના જ કહેશે, પણ એનો જવાબ કદાચ આપણી આખી સમજને હચમચાવી શકે છે. ચાલો, આનો જવાબ શોધીએ. અને જુઓ, આ કોઈ મનની ઉપજાવેલી વાતો નથી. સ્ક્રીન પર જે લક્ષણો દેખાઈ રહ્યા છે, હાથ પગમાં ઝણઝણાટી થવી, ચાલવામાં તકલીફ પડવી, વારંવાર ઉલટીઓ, પેટમાં દુખાવો, આ બધું વિટામિન બી સિક્સ અને વિટામિન ડીના ઓવરડોઝના વાસ્તવિક કેસમાંથી લેવામાં આવ્યું છે. આ બતાવે છે કે જેને આપણે ખાલી વિટામિન્સ માનીને ગમે તેમ લઈએ છીએ, એ કેટલી ગંભીર અસર કરી શકે છે. સારું, તો આ લક્ષણો તો ખરેખર ગંભીર છે. તો ચાલો હવે એ સમજીએ કે આખરે એવું તો શું થાય છે કે સ્વાસ્થ્ય માટે અમૃત જેવી વસ્તુ પણ ઝેર બની શકે છે. અને ભૂલ ક્યાં થાય છે ખબર છે? આપણી એ વિચારસરણીમાં કે વધારે એટલે સારું. આપણે આ જ ફોર્મ્યુલા વિટામિન્સ પર લગાડી દઈએ છીએ, પણ સાચું કહું તો વિટામિન્સના મામલે આ વાત બિલકુલ ખોટી છે. ખાસ કરીને જ્યારે આપણે બજારમાંથી હાઈ ડોઝ સપ્લિમેન્ટ્સ લઈએ છીએ, ત્યારે આ વિચાર ખતરનાક સાબિત થઈ શકે છે. એક વાત વિચારો, આપણે ગાડી ચલાવીએ ત્યારે સ્પીડ લિમિટ હોય છે, બરાબર? એ આપણી સુરક્ષા માટે હોય છે. બસ, એ જ રીતે આપણા શરીર માટે પણ પોષણની એક સ્પીડ લિમિટ છે. એક એવી સિસ્ટમ જે આપણને વિટામિન્સના ઓવરડોઝથી બચાવે છે. ચાલો, આ સિસ્ટમને જરા નજીકથી જોઈએ. તો આ પોષણની સ્પીડ લિમિટનું વૈજ્ઞાનિક નામ છે ટોલરેબલ અપર ઇન્ટેક લેવલ, અથવા ટૂંકમાં કહીએ તો યુએલ. હવે અહીં એક વાત ખાસ સમજવા જેવી છે. આ યુએલ કોઈ ટાર્ગેટ નથી કે આપણે ત્યાં પહોંચવાનું છે. ના, બિલકુલ નહીં. આ તો એક સેફ્ટી લાઇન છે, એક લાલ રેખા છે. એની આગળ જવું એટલે જોખમને આમંત્રણ આપવું.
ઓકે, તો આ બે શબ્દો વચ્ચેનો ભેદ સમજવો ખૂબ જ જરૂરી છે. આરડીએ એટલે રેકમેન્ડેડ ડાયટરી અલાઉન્સ. આ આપણો રોજિંદો ગોલ છે, મતલબ કે તંદુરસ્ત રહેવા માટે આપણે આટલું વિટામિન લેવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને બીજી બાજુ છે યુએલ. આ કોઈ ગોલ નથી, આ ડેન્જર ઝોનની શરૂઆત છે. એક લક્ષ્ય છે અને બીજું એ લક્ષ્યથી ઘણું આગળ આવેલું ખતરાનું નિશાન છે.
ચાલો, હવે થિયરી બહુ થઈ, હવે થોડા પ્રેક્ટિકલ ઉદાહરણો જોઈએ. જોઈએ કે જ્યારે કોઈ વ્યક્તિ આ યુએલ એટલે કે સુરક્ષાની લિમિટ ક્રોસ કરે છે, ત્યારે ખરેખર શું થાય છે.
આપણને બધાને એવું જ શીખવવામાં આવ્યું છે કે જે વિટામિન્સ પાણીમાં ઓગળી જાય એ શરીરમાં જમા નથી થતા, એટલે એનાથી કોઈ નુકસાન ન થાય. પણ આ વાત હંડ્રેડ પર્સન્ટ સાચી નથી. વિટામિન બી સિક્સ આનું સૌથી મોટું ઉદાહરણ છે. એ પાણીમાં ઓગળે છે, છતાં પણ જો તમે હાઈ ડોઝ સપ્લિમેન્ટ્સ લો તો એ શરીરમાં જમા થઈ શકે છે અને સીધું તમારા ચેતાતંત્ર એટલે કે નર્વસ સિસ્ટમને ડેમેજ કરી શકે છે. અને હવે જુઓ, આ વાત કેટલી ગૂંચવણભરી છે. યુરોપની હેલ્થ એજન્સી કહે છે કે દિવસમાં બાર મિલીગ્રામથી વધારે વિટામિન બી સિક્સ ન લેવાય. ઓસ્ટ્રેલિયા કહે છે પચાસ મિલીગ્રામ અને અમેરિકા, એ લોકો કહે છે સો મિલીગ્રામ સુધી ચાલે. મતલબ યુરોપ અને અમેરિકા વચ્ચે લગભગ આઠ ગણાથી પણ વધારેનો ફરક છે. આ બતાવે છે કે દુનિયાભરના એક્સપર્ટ્સ પણ આ સેફ્ટી લિમિટને લઈને એકમત નથી. આ એક લાઇન બધું જ કહી દે છે. લક્ષણોની ગંભીરતા ડોઝ પર આધારિત હોય છે. મતલબ એકદમ સિમ્પલ છે. તમે જેટલો વધારે ડોઝ લેશો એટલું જ શરીરને વધારે નુકસાન થશે. તકલીફ પણ એટલી જ ગંભીર હશે. સીધો હિસાબ છે. અને વાત ખાલી બી સિક્સની નથી. બીજો કેસ છે વિટામિન ડીનો. એનો ઓવરડોઝ થાય તો શરીરમાં કેલ્શિયમનું લેવલ ખતરનાક રીતે વધી જાય છે, જેને હાઇપરકેલ્સીમિયા કહે છે. આનાથી પણ મૂંઝવણ, ઉદાસીનતા અને ડિહાઇડ્રેશન જેવી ગંભીર સમસ્યાઓ થઈ શકે છે. તો અત્યાર સુધી આપણે વાત કરી ખતરાની લાઇન એટલે કે યુએલ વિશે. પણ આખી વાત સમજવા માટે આપણે આખી પોષણની ગાઈડલાઇન સિસ્ટમને સમજવી પડશે. યુએલ તો એનો માત્ર એક ભાગ છે. હવે આવે છે આરડીએ એટલે કે રેકમેન્ડેડ ડાયટરી અલાઉન્સ. આ શબ્દ આપણે બધાએ સાંભળ્યો હશે. આ છે આપણું દૈનિક ટાર્ગેટ. વૈજ્ઞાનિકો આ આંકડો એ રીતે નક્કી કરે છે કે લગભગ સત્તાણું અઠ્ઠાણું ટકા તંદુરસ્ત લોકોની જરૂરિયાત પૂરી થઈ જાય. ફરીથી કહું છું, આ આપણો ગોલ છે, સેફ્ટી લિમિટ નથી. પણ હવે સવાલ એ છે કે આ આરડીએનો આંકડો આવ્યો ક્યાંથી? એનો પાયો છે ઈએઆર એટલે કે એસ્ટિમેટેડ એવરેજ રિક્વાયરમેન્ટ. ઈએઆર એટલે એવો ડોઝ જે પચાસ ટકા એટલે કે અડધા ભાગના તંદુરસ્ત લોકો માટે પૂરતો હોય. અને પછી આ ઈએઆરના આધારે આરડીએ ગણવામાં આવે છે, જેથી પચાસ ટકા નહીં પણ લગભગ બધા જ એટલે કે અઠ્ઠાણું ટકા લોકોની જરૂરિયાત પૂરી થાય. સારું, તો આપણે ઈઆર, આરડીએ અને યુએલ વિશે જાણ્યું. હવે આ બધી માહિતીને ભેગી કરીને એક સિમ્પલ ન્યુટ્રિશનલ ટૂલકિટ બનાવીએ, જેથી આ બધું સરળતાથી યાદ રહી જાય. તો આખી સિસ્ટમ આ રીતે કામ કરે છે, એક પછી એક સ્ટેપમાં. સ્ટેપ વન, ઈઆર. આ શરૂઆત છે જે પચાસ ટકા લોકોની જરૂરિયાત પૂરી કરે છે. સ્ટેપ ટુ, આરડીએ. આ આપણો દૈનિક ગોલ છે જે ઈઆર પરથી બને છે અને લગભગ અઠ્ઠાણું ટકા લોકોને કવર કરે છે. અને છેલ્લે સ્ટેપ થ્રી, યુએલ. આ આપણી સેફ્ટી લિમિટ છે. આનાથી ઉપર જવાનું નથી. બસ, આટલું જ સરળ છે. તો ચાલો, આજના આ વિશ્લેષણમાંથી આપણે શું શીખ્યા એના પર એક છેલ્લી નજર નાખી લઈએ. સૌથી પહેલી અને મહત્વની વાત, વિટામિન સપ્લિમેન્ટ્સના મામલે વધારે હંમેશા સારું નથી હોતું.
બીજું, યુએલ એ આપણો ટાર્ગેટ નથી, એ એક વોર્નિંગ સાઇન છે જેને ટાળવાની છે. ત્રીજું, સામાન્ય રીતે ખોરાકમાંથી વિટામિનનો ઓવરડોઝ થતો નથી, ખરો ખતરો હાઈ ડોઝ સપ્લિમેન્ટ્સથી છે. અને છેલ્લે, યાદ રાખજો કે અલગ અલગ દેશોમાં સેફ્ટીના નિયમો ઘણા અલગ હોઈ શકે છે.
અને અંતે આ એક સવાલ આપણે સૌએ પોતાની જાતને પૂછવો જોઈએ. સપ્લિમેન્ટ્સના આ જમાનામાં આપણે ખરેખર જાણકાર બનીને નિર્ણય લઈ રહ્યા છીએ કે પછી માત્ર કોઈનાથી પ્રભાવિત થઈને? આપણો નિર્ણય માહિતી પર આધારિત છે કે પછી માત્ર માર્કેટિંગ પર? આ વિચારવા જેવો સવાલ છે.